ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મગફળીના ટેકાના ભાવ અને ખરીદીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આરોપ લગાવતા ખળભળાટ મચી જવાબ પામ્યો હતો અને હવે આ મામલે ગુચકો માર્શલના કર્મચારી એક કરોડનો તેમના પર માનહાનિનો દાવો કરવાના છે તેને લઈને ગુચકો માર્શલના ચેરમેન દિલીપ સંગાડીનું નિવેદન સામે આવ્યું છે શું કહ્યું છે તેમણે તેની વિગતવાર વાત કરવી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાનાન રે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી જૂનાગઢના માળાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાળીએ કહ્યું છે કે મગફળીના ટેકાના ભાવની જે ખરીદી થઈ છે તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમના આ આરોપ પર ખળભળાટ મચી જવા પામ્યો હતો ને ચર્ચા ઉઠી રહી હતી કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ ભાજપની જે સરકાર ખરીદી કરી રહી છે તેના પર કેવી રીતે આરોપ લગાવી શકે ત્યારબાદ ગુજકો માર્શલના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે તેમના પર કર્મચારીનો ફોન આવ્યો અને તેમણે કહ્યું કે આ ધારાસભ્યએ આરોપ લગાવ્યા છે અને તેમને એક કરોડનો દાવો કરવો છે તેને લઈને આ ગુજકો માર્શલના ચેરમેન દિલીપ સંઘાણીએ શું કહ્યું છે તે પણ સાંભળવા જેવું છે કુચકોમાસલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે સદંતર જૂઠા છે એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારી તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુસકો જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે તો એની સામે એક કરોડનો દાવો કરવો છે તો મને પરવાનગી આપો કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુસકો મશલને આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ એક કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે એટલે હકીકતો જે હશે હવે જ્યારે અધિકારી આટલા હિંમતપૂર્વક દાવો કરવાની પરવાનગી માગતા હોય તો મને વિશ્વાસ છે કે આજ દિવસ સુધી એક પણ ફરિયાદ કારણ કે કેન્દ્ર સરકારે તેર લાખ ટન મગફળીની ગુજરાતમાં ખરીદીની છૂટ આપી એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખેડૂત સમાજ વતી વ્યક્તિગત સહકારી ક્ષેત્રના માધ્યમથી એનો આભાર માનું છું કે એમણે કીધેલું કે ખેડૂતોને દોઢ ગણી કિંમત ટેકાના ભાવથી ખરીદાય એ રીતે એવો નિર્ણય કરીશ અને એવો નિર્ણય કરીને એમણે ગુજરાતના ખેડૂતોના હિતમાં આ નિર્ણય કર્યો એમાંથી પંચોતેર ટકા નાફેડને ખરીદી આપી પચીસ ટકા એનસીસીએફને ખરીદી આપી અને નાફેડની જે ખરીદી હતી એ ગુજકો મસૂલને ગુજકો મસૂલને જે આઠ લાખ કરોડ જેટલી ખરીદી કરવાની હતી એમાંથી આઠ લાખ જેટલી ખરીદી કરી ચૂક્યા છે ત્યારે અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ આ પ્રકારની આવી નથી જે દિવસે ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રવિભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતનો નિર્ણય લેવાનો દુષ્કો મસોલને આ ખરીદી આપવામાં આવે છે ત્યારે મેં અપીલ કરી હતી મીડિયાના માધ્યમથી આપ લોકોના માધ્યમથી ગુજરાતમાં એક પણ સેન્ટર પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તમારી જાણ કરજો ગમે એટલા મોટા નેતૃત્વની મંડળી સંકળાયેલી છે તો પણ ક્ષણના વિલંબ કર્યા વિના અમે અમે પગલાં ભરીશું ત્યારે આક્ષેપો માત્ર કેવા પ્રકારના થયા એ હજી મેં પોતા જોયા નથી નરેન્દ્રસિંહ પરમારે ફોન ઉપર જે મને જણાવ્યું કે અમારા ઉપર આક્ષેપ થયા છે પરવાનગી આપો અને જો એમાં ઇન્ટરનેટ પણ ઇન્કવાયરી કાંઈ કરવા જેવી છે તો એની પણ અમે ઇન્ક્વાયરી કરીને જે કોઈ દોષી થશે એની સામે પગલાં લેવામાં આવશે સવાલ એટલો છે આ ખરીદીમાં બારદાન સમયસર જે મળવા જોઈએ એ મળતા નહોતા એની ફરિયાદો મને વારંવાર અલગ અલગ સેક્ટરોથી આવતી પણ ખરીદી નાફેડની હતી અમે શરૂઆતમાં ટેન્ડર બહાર પાડ્યા ત્યારે નાફેડે અમને એવું કીધું કે આ બારદાન અમે પૂરા પાડીશું અને સમયસર બારદાન નહોતા હોતા તો મેં નાફેડના ચેરમેન જેઠાભાઈને પણ આ અંગે ટેલિફોનિક વાત કરી અને એમણે પણ કડકાઈથી જ અધિકારીઓને સમયસર બારદાનો મળે એ પ્રયાસો કર્યા એમાં જે એક અધિકારીની જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કર્યા અને ઝડપથી બારદાનો આવે એવો પ્રયાસ એમના તરફથી પણ થયો પણ જે બારદાનોનું ઉત્પાદન અને માંગ હતી એ પ્રમાણમાં પૂરતા બારદાનો નથી આવ્યા અને એટલા માટે એ ફરિયાદ હોય તો એમાં કરપ્શન કે ગેરરીતિ ન કહેવાય કારણ કે નાફેડ તરફથી બારદાનું જ ઓછા આવતા હતા સમયસર મારદાનો પૂરા નથી પાડી ગયા આમ છતાં નિયમિતપણે ખરીદી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે રાજ્ય સરકાર પણ એની પર દેખરેખ રાખતી હોય છે એની પાસે ફરિયાદ જાય તો અને ગુજકોમાસણ પણ આ બાબતમાં સાવચેતીપૂર્વક ખરીદી થાય અને કોઈ જગ્યાએ ફરિયાદ ન આવે કોઈપણ પ્રકારની કોઈ પણ જગ્યાએ કરપ્શન કે ગેરરીતિ ન થાય એની કાળજી ગુજકોમાસુલ તરફથી પૂરી રાખવામાં આવે છે

એને આપવા માટે અને એને ફાળવેલી છે બે મંત્રીઓ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ